તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમે રાજલ બારોટને તો ઓળખતા થશે દોસ્તો. રાજલ બારોટના સારું એવું નામ છે અને ઘણા બધા આલ્બમો પણ બનાવેલા છે. ઘણા બધા મૂવીમાં પણ રાજલ બારોટે કામ કરેલું છે દોસ્તો. તો મણિરાજ બારોટની દીકરી એમ કહેવાય છે કે રાજલ બારોટ એના લગ્ન છે અને લગ્નના હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આની પહેલાં માયાભાઈ આહિરના દીકરાના પણ લગ્ન થયા હતા દોસ્તો. જયરાજભાઈના લગ્નની અંદર મોટા મોટા કલાકારો પણ ઘણા બધા આવ્યા હતા અને કરોડો રૂપિયા માથે વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્ન ચાલી રહ્યા છે અને લગ્નની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને દેવાયતભાઈ ખવડ અને રાકેશ બારોટ એના ભાઈ તરીકે છે દોસ્તો. અને તમે જોઈ રહ્યા છો દોસ્તો, હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી પોસ્ટરો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો મણિરાજ બારોટ તો આ દુનિયામાં નથી રહ્યા, પણ અલવિદા કહી ચૂક્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર એમ કહેવાય છે કે રાકેશ બારોટ એના ભાઈ છે અને એને વિદાય પણ આપી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાકેશ બારોટે પણ લગ્ન ગીત ગાયું હતું અને રાકેશ બારોટ પણ રડી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્નની કંકોત્રી પણ હાઈ ફાઈ છપાવવામાં આવી હતી દોસ્તો અને એની સાથે મીઠાઈ પણ મોકલાવવામાં આવી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો અને રાજલ બારોટના લગ્નની ક્લિપો પણ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ રાજલ બારોટને આખા ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં પણ રાજલ બારોટને ઓળખે છે દોસ્તો. અને એમ કહેવાય છે કે સારા એવા સિંગર પણ છે અને કલાકાર પણ છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજલ બારોટના લગ્નને પણ ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.